નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ પર રણદીપ હુડ્ડાએ કીધું કે હાલમાં રાજકારણમાં આવવાનો મારો કોઈ પ્લાન નથી. તેમ પર આઈએસપીએલનો ફોટો શેર કરીને અમિતાભ બચ્ચને કીધું કે એન્જિયોપ્લાસ્ટી થઈ હોવાના સમાચાર ફેક છે. તેમ પર કોસ્ચ્યુમમાં વેઠ ઉતરી હોવાથી રણબીર કપૂરની રામાયણ ફિલ્મનું શૂટિંગ એક મહિનો પાછું ઠેલવવામાં આવ્યું. એમ પર સાઉથના સુપરસ્ટાર યશની ફિલ્મ ટોક્સિકમાં કરીના કપૂર જોવા મળશે. એમ પર અભિષેક બચ્ચન જાણીતા ડિરેક્ટર સુજીત સરકારની આગામી ફિલ્મમાં જોવા મળશે. તેમ પર એનિમલ ફિલ્મની ભાભી નંબર ટુ તૃપ્તિ ડમરી ભૂલ ભુલૈયા ત્રણમાં જોવા મળશે. તો ચાલો, એમ બા લાઈક કરો, એમ બા સબસ્ક્રાઈબ કરો, તેમ બા શેર કરો, પછી જે કરવું હોય એ કરો. મળીએ કાલે.